મહેસાણા અર્બન બેંકની પેટા ચૂંટણી માટે મતદાનની શરૂઆત થઈ. બેંકના આઠ ડિરેક્ટરો માટે ચૂંટણી યોજાઈ રહી છે. વિશ્વાસ અને વિકાસ સહિત ત્રણ પેનલના છવ્વીસ ઉમેદવારો વચ્ચે ખેલાઈ રહ્યો છે ચૂંટણી જંગ. અર્બન બેંકની કુલ સત્તાવન બ્રાન્ચ છે, જેમાંની પંચાવન બ્રાન્ચ ગુજરાતમાં છે, જ્યારે બે બ્રાન્ચ મુંબઈમાં છે. આ તમામ બ્રાન્ચના એકસો પચાસ મતદાન બૂથ પર મતદાન થઈ રહ્યું છે. બેંકના કુલ એક લાખ સાત હજાર સાતસો બાસઠ મતદારો છે. વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે મુખ્ય જંગ છે. એક તરફ વિશ્વાસ પેનલ છે, જેમાં ડી એમ પટેલ અને આનંદભાઈ પટેલ ગ્રુપ છે, તો બીજી તરફ વિકાસ પેનલ છે, જેમાં વિમલ ગ્રુપ અને જી કે પટેલ ગ્રુપ છે. આખી ચૂંટણીમાં બેંકના પૂર્વ સીઈઓ વિનુભાઈ પટેલ પર બેંકના ગેરવહીવટનો આક્ષેપ મહત્વનો મુદ્દો રહ્યો.
ગુજરાત રાજ્યની સૌથી મોટી બીજા નંબરની મહેસાણા અર્બન બેંકની આજે થવા જઈ રહી છે ચૂંટણી અને વહેલી સવારે આઠ વાગ્યાથી તેનું મતદાન છે તે શરૂ થયું છે. હાલ abpasmita છે કલોલ ખાતે અને દ્રશ્યો અહીંયા આગળ આપને બતાવીશું. જે મહેસાણા અર્બન બેંક છે ત્યાં આગળ વોટિંગ સવારથી શરૂ કરવામાં આવ્યું છે. વિજય પેનલ અને વિશ્વાસ પેનલની વચ્ચે આ ચૂંટણી છે તે થવા જઈ રહી છે અને કલોલ બૂથની વાત કરવામાં આવે તો પંદરસો જેટલા મતદારો છે તે અહીંયા આગળ વહેલી સવારથી મત આપવા માટે પહોંચી રહ્યા છે.